નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આપણે આજે બનાવી રહ્યા છીએ લચ્છી. તો આપણે ઉનાળાની ભરપૂર ગરમી માટે આપણે લચ્છી બનાવવાના છીએ. તો લચ્છી બનાવવા માટે મેં અહીંયા એક લીટર અમૂલ છાશ લીધી છે. આપણે અમૂલ છાશ જે છે એ એકદમ ઘાટી આવે છે, વધારે ફેટવાળી આવતી હોય છે. તો એક લીટર મેં અમૂલ છાશ લીધી છે અને અઢીસો ગ્રામ મેં અહીંયા દહીં લીધું છે અને કપના માપ પ્રમાણે બે કપ દહીં લીધું છે. અને આપણે આ ઘરની મલાઈ લીધી છે, જે આપણે ઘરે દૂધ મેળવતા હોઈએ એ આપણે દૂધની મલાઈ લીધી છે. અને અહીંયા મેં સાકરનો પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવીએ લચ્છી. આપણે લચ્છી બનાવવા માટે એક વાસણમાં બધું દહીં લઈ લઈશું. લચ્છી બનાવવા માટે દહીંનો વધારે ઉપયોગ કરવો, કેમ કે લચ્છી જે છે એ એકદમ ઘાટી હોય છે. એમાં આપણે બે ગ્લાસ છાશ નાખવી, પછી આપણે બીજી નાખશું. અત્યારે હું આમાં બે ગ્લાસ છાશ નાખું છું અને આપણે આ જે મલાઈ લીધી હતી દૂધની એ નાખી દઈશ. આને આપણે મિક્સરમાં નથી બનાવવાની, હાથથી જ બનાવવાની છે. તો હાથથી બનાવવા માટે મેં ઝેવણીનો ઉપયોગ કર્યો છે, કેમ કે હાથથી બનાવવાથી એકદમ સરસ લચ્છી બને છે. જો આવી રીતે આપણે આને પાંચથી દસ મિનિટ આપણે આવી રીતે ફેટી લેવાની છે, એટલે એકદમ સરસ ઘટ થઈ જશે. આને આપણે પાંચ મિનિટ આવી રીતે ઝેરી લેશું. આ પ્રોસેસને ઝેરવું એવું કહેવાય છે. ઝેરણીથી બનાવીને લચ્છી બનાવો એટલે ઝેરેલી લચ્છી કહેવાય. એટલે આપણે આવી રીતે એકદમ જો ઝેરશું એટલે ફીણ જે છે એ એકદમ ઉપર આવી જશે. જો તમે જોઈ રહ્યા છે કે આપણે આવી રીતે ફેટીને જો લચ્છી બનાવી તો આવી ઉપર આવી રીતનું ઉપર આવી જશે, એકદમ સરસ ઘાટી ઘાટી લચ્છી બનશે. તો આવી રીતે આપણે લચ્છી બનાવવાની છે. જેવી રીતે બજારમાં એકદમ સરસ ઘાટી મળતી હોય એનાથી પણ ટેસ્ટી મળશે. તો જો મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હવે આપણે આની અંદર આ જે સાકરનો પાવડર લીધો છે એ નાખી દઈશું. તમે ખાંડ પણ નાખી શકો, પણ સાકર છે એ વધારે સારી. એ મિક્સ કરી દઈએ. જેમ તમે આવી રીતે કરશો એમ તમારી લચ્છી જે છે એ એકદમ ટેસ્ટી બનશે. જો તમે જોઈ રહ્યા છે કે ઉપર જે ફીણ એકદમ આવી રહ્યા છે. આપણે એમાં મલાઈ નાખી છે એટલે એકદમ ટેસ્ટી બનશે. તો આપણે ઉનાળાની બપોરે જ્યારે એકદમ તડકો હોય ત્યારે લીંબુ શરબત છે કે વરિયાળી શરબત પીતા હોય ત્યારે આપણે આ લચ્છીનો પણ ઉપયોગ કરી અને એકદમ ઠંડક આપણે અનુભવ કરી શકીએ છીએ.
તો જો આપણી લચ્છી જે છે એ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને બજાર કરતાં પણ આ ટેસ્ટી લાગશે. તો આપણે બે ગ્લાસ લીધા છે અહીંયા. આ મેં ટોટલ ચાર ગ્લાસ લચ્છી બનાવી છે. આપણે ગ્લાસમાં બરફ મિક્સ કરી દઈએ, એકદમ ઠંડી ઠંડી આપણી લચ્છી જે છે એ બની જશે. જો એકદમ સરસ ટેસ્ટી, આ એકદમ પેટમાં ઠંડક આપે એવી આ લચ્છી છે. ઉપરથી આપણે બરફ નાખીએ અને આપણે ઉપરથી થોડોક જીરા પાવડર, મેં અહીંયા જીરા પાવડર લીધો છે અને થોડોક આપણે સંચળ પાવડર લેશું, એટલે એકદમ ટેસ્ટી લાગે એવી આ લચ્છી છે. તો તમે પણ જરૂરથી એક વખત ટ્રાય કરજો.